ઓ ભાજી ગયો લે, ભાજી ગયો છોકરા લે ચાલાય.
લ્યો કાકા ચા લાયો, રોટલો બાજરીનો. લ્યો હડો ફટાફટ પીરો.
નહીં પીવો હોય ચાલશે, ડોક્ટરે ના પાડી.
શું નહીં પીવો? લે મસ્ત બનાવે, મેં બનાવ્યો છે.
એટલે પણ નહીં પીવો લે, તે બનાવ્યો ત્યાં બઈ બનાવ્યો.
માં ભાઈ તો વચ્ચે હશે. લે થોડો થોડો, આ ગોળીઓ ગાળવાની થાય તારમાં, એટલે લે થોડો થોડો બાજરીનો રોટલો.
ના ના યાર, બાજરીનો રોટલો મને નહીં ભાવતો.
એટલે ડોહા ખાઈ લે ને હમણાં.
બસ બસ બસ, બાજરીનો નહીં ભાવતો લે.
આ રોટલો થોડો થોડો. એટલે કાકા થોડો યાર.
એટલે પણ નહીં ભાવતો, વધનો છે.
ચમ નહીં પાવતો, ચમ નહીં પાવતો?
એટલે નહીં ભાવતો.
પી ડોહા પી, પી જાજે બધોય. તો ઊણો થોય કે આ તો નખરા બહુ કરશી.
આ મોટા કાઢી રા,
કાઠો છે ચા મીચી ના આવે એટલે ખેલ જેટલા કરી વળી પી પીતા નહીં. પીરોડો ફટાફટ, હજી ગોળીઓ આલવાની. એ અલ્યા શું કાકા હજી પેશન સાર નાખવાની છે?
આ મોટા કાઢી લે યાર.
એક તો મોઢા ખોદા અમારા કાઢવાના, અમારા બદલા ભાજીને પડ્યા હો.
ખચે ખચેરો
એક તો આખો દાડો હેઠો કરા ખચારા છો, આખો દાડો હેઠો કરા કરા કરે છે અમે
ખચેરા ખચેરા પેલા રાજ
તો કાઢવા તા શું લ્યા હતા પહેરાવાતા હતા.
ખચેરવા કાઢવા તા.
લ્યા
No, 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 no.
લા
હજી કેટલું કામ પડ્યું છે?
પણ આ તો પગ જ નહીં આવ્યો.
છો ના આવ્યો ઓમ નમ રો હવે.
એમ તો લે એમ ના ના એટલે પેરા કે અરખું.
અલ્યા અરે મને કોમ નહીં કરવા દે.
અમારા છોકરા મૂકી કહેતો હતો થોડું પાણી લાય કે.
હા અલ્યા તારી પોણી પોણી હાલ તો ચા પીધે પાણી પીવું પડે,
હા પીવું પડે. ડોક્ટરે કીધું, ડોક્ટર ગૌતમ ડોક્ટરે એમ કીધું કે તમે ચા પીને તરત પાણી પીધું.
કોઈ પીવું નહીં. એ ગૌતમ ડોક્ટર તો કે એનો તો પૈસા લેવા બધું એ કે.
પાણી લેતા કે પણ ગરમ પાણી મિલ્યું, ગરમ
ગરમ પાણી શું કરવું છે?
પીવા.
ગરમ પાણી ના પીવાય, ટાઢું પીવાય, ગરમ તો નવાય.
હા ના યાર મિસ્ટેક થઈ ગઈ. જા પાણી લેતા આવજે.
આ મા કાકાનો હાથ હમો થતા થતા ને મું હમો થઈ જવાનો છું. ઘડીક પોણી લાઈન, ઘડીક ઓમ લાઈન.
લાવવું પડે તમારે સોખલા પૈસા સંડાસ જવા હું લઈ જાતો.
હો હો હોર મેકો હો.
હા યાર આ જો કે બે સોખલા પૈસા સંડાસ જવા અમે લઈ જતા ને હવે જો કે હળિયો નહીં કરતા અમારી.
લ્યો અમાર બદલે નહીં ભાજીને પડ્યા કોઈ વાત કરો હો. અમે કહેતા હતા ત્યાંસી રો કે ત્યાંસી રો.
મેચીને આવું છું, એક વાત કરવી છે મારે.
હવે તમારી શું વાત હશે? કાચિંડા રંગ બદલ બદલ કરે છે
રંગ તો તમે બદલો છો. હસમી કહેતા હતા કે શિવરાત્રીના હેસકાનો પૂર ઓછો રાખો, વળી હેસા હોય પડ્યા કે ભોય કેવા પડ્યા નહીં.
યાર. શું તો પડે કે
અમે કહેતા હતા કે કાકા રહેવા જો, આમને વળી ના હેસવા દીધા. ગોમમાં વાતો કરશી પેલો મોપતા ભાઈ જોમા ભાઈ કે કેવી રીતે ભાગ્યો,
કેવી રીતના વળી
એમ પાછી ખબર નહીં ભાઈ. મારે કહેવા આવું ખેર ખેર કે મારા કાકાને હાથ પઈ ગયો. અને કાકા આ માર બેટું કોઈ બોલાવે છે નહીં આવતું?
ઉવે બોલ.
આપણે હવના પેલા દાતા પેલા મોપતા પાને
હા, પેલો ઢેસણમાં કુલાડી કશી જીત ખબર હે?
પેલો કોડિયો એ કોડિયો શું કુડાળો નીકળી ગયો તો આપણે અહીંયા હમું છું એટલે કડાઈ રહ્યા હતા, શીરો કરીને ખવડાયો તો.
હા, કુલાડી. એ ઓવે શીરા ઉપર યાદ મને વાત યાદ આવી.
હા,
હા, શીરા પેલો પૈડું મિલ્યું પૈડાવા.
આખા ગામમાં કોકનો હાથ કે પગ ભાગે તો આપણે હવના પેલા હતા તો હીરા છે મજે આયા નહીં.
હમ
રીતો એવી સાડી કે કેદીન પગ ભાજ્યા અને પેલું સોમલું ડટ્ટું એને તો એને ગટ્ટાને તો બે ઓગળી ક્રેક થઈ ગઈ હતી.
હા હા હા, ગત્તુ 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 રહ્યું, ગત્તુ કહું શું નહીં પાવ.
આપણી લઈને ગયા હતા ખબર ને ખભે કરીને તો કેમ તાચા છે તાચા આમ થોડી દાડા દસ વખત તાકતા વળી ચા પીવા. અને આજ તો હેલા તા.
પેલો સુલો આવે ને એટલે પેલો ધુમાડો ને હેરે ને એટલે ઉડીને આવે રા પા.
હા, અને આજે આ બે દાડા છે કેમ તાચા નહીં?
આ બાજુ
આ મોપતો પા અને આ સોમલો ડટ્ટો આ બે દાડા મતલબી લોકો છે પા.
છોકરા, આ આપણે અમે ફાયદો પા બોલવાના પૈસા.
શું ઓય કાકા બોલમણા પૈસા આવશે ખબર? કાકા ફિફ્ટી ફિફ્ટી કરવા પડશે, અડધા હાલવા પડશે પા, નકર હું લઈને દોડી આડ્યો.
હો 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 હો
કાકા પાછું હું તમને કઈક બીજી આઈડિયા આપું.
હમ
પોસ બે દસ રૂપિયા તો લેવાના જ ના, એમ કહેવાનું કે બોલાવણા મેં બસો બસો થી નેસો થાય જ ના.
ના લેવા ના લેવા સો રૂપિયા બસો થી ને. હા
જો આ ચા પાણી બધું કર, ચા મૂકો દૂધ મૂકો.
હા, આપડે દસ દસ રૂપિયા કોટ ને દસ રૂપિયા ચા ને દસ રૂપિયા દૂધ એટલે ત્રીસ રૂપિયા પડે કોલા ને દસ દસ રૂપિયા પડે આપડે ઘરનું ચાલીસ રૂપિયા પડે
અડધા થોડી શું કરે, અડધા થોડી શું કરે, કોમ કરશે કે હું દસ રૂપિયા ઓમ એકવા જ ના દેવાના, બહારથી નેસા નહીં લેવાના બોલાવવાના વાત કરે.
હાથમાં લેવાના. હાસી
આ અડધા પાંચ રૂપિયા વેચીને જતો રહે, શું કરવા?
લેપી પાટી દાદી નક્કી છે ને હું બાર વાગ્યા ઉઠી ઘરે નહીં પાહો. હા જો કે પીતી એ નહીં હું નહીં પાહો. બાપા રે આ તો મારવા આવે લે, બોલે લેવાને જે. હા હા મારી બેટી. હા એટલો પાછો કરવા દે. એ બા શું છે? આમાં ચાર દોડા છે. ઓય આ ચાર દોડા દેખાય. આમાંથી જા ને હોળી ધૂળેટી કરવા છે. આમાંથી તારે કલર ની બધું લાવવાનું છે, ખજૂર ને બધું. અને આ પેલા સાયલિયાને બોલાય, મારો બેટો જતો રે જો કી ખબર જ પડતી નહીં.
બેસી પડે છે.
હમણે તો ખાવાનું લઈ આવ્યું તું. એ હેડ હેડ. હા, શું વાત શું પસાવું છું? હેડ, નકી કલર ની બધું નહીં લઈ આવવાનું, ખજૂર ની મમ્મી નહીં આવું. હેડ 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 હેડ. આ છે ને, આ બેઠો બેઠો ખચે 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 લે આજી, ખચે ખચે રો ખચે. હા, બેઠો બેઠો ખચે. હા, એમ ખચે રો. હા હા, એક વાત કુ, શું કે? પૂરા પાછો સોખલો થઈ ગયો. હા, પૂરા પાછો સોખલો થઈ ગયો. અલા, તને સોખલા ને ખબર પડે છે? છોકરો પાછો કે હાથ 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 પાછો છે. ઓ તારી, આ હુડિયા પોપટ ને ખબર જ પડતી નહીં. મારો બેટો આખો દાડી અળવિત્ર કર કર કરે છે હીરો તો. ભાઈ ભાગી જ રહી કે મને દાવા દે હમાસા.
હા,
શું છે?
પેલું ખાવાનું લેતા આય.
શું જોવે હે?
વેફર ને પેલું પાણી જોવું છે ને. હા હા, પડી.
લાલ આયો થોડે આવા કાકા, એના કરતા આ ખાહો ને તો વેલા મરી જા હોરા. એના કરતા કોક શીરો બીરો ખાવાનું.
લાઈ
શું છે તોડિયા? શું ખાવું હે?
આરું ખોલે, આરું ખોલ. હા, પેલું ચકુ મકુ.
ચકુ મગન
હા,
આ જાય પર તમારા ઠાકોરનો નહીં લ્યો, અમે નહીં ખાતા.
મકાનું નહીં ખાવું હે.
પણ કાકા એક વાત કહેવી છે.
હા,
શું કહો?
હમ લે, આ છોકરા મને વાત યાદ આવી એક.
શું
તા બંધ કર કે હવે ઓય આવે છે.
બાબા એકદમ મેં ફોન કર્યો તો જેવું કીધું છે તમને, હું તો શું કહું હવે.
શું કહેતી હતી? શું કહેતી હતી? તા બંધ ફોન કરજે, ફોન કરજે, હું હાલું ફોન કર.
બાબા કે ખરા છો. આયો લ્યો, હું જુઓ મન તો મા ભાઈ ગાલી બોલો, મન તો નહીં ખમાવતું.
હેલો,
કોણ બોલ્યું?
કોણ વળી?
કોણ કોણ?
ખબર નહીં પડતી તને હોય કે મારો હાથ પૈસા તું આવતી નહીં.
તો મારા બદલે પાછો છે મુવા.
એ મુવા મુવા ના કર, ના કર, હમણાં અહીંયા જાય ને તો પોઠાય પાછો.
એ તો અમને ખબર હતી કે ડોલો હાકડો કચીએ નહીં રે. સો પાજો મુછી લેવા આવું, તારી રેડો કરવા આવું?
આબુ તો પડશે જ કે.
હું તો કચી આવવાની નહીં. મૂનમાં છોકરો બતાવે તો રે. હા,
છોકરા તો હોય છે, છોકરાને તો મને આ બાજુ
એ બીજો છોકરો રે.
ઓવે પેલો ગટુ.
ઓવે ગટ્ટો તો ને બાજુ.
હારું હારું, અને આવજરી પાછી તરત.
ઓમ તો સો સો મહિનાનો ઓણો વધી ગયો તો ફોન કરતો નહીં ને હવે ફોન કરે છે.
ફોન તો કરવો પડે ને, અમે પોડા પાછા ઘણો બોલો છો પણ હોમું.
હા હા, આ મને ખબર છે ફોન કર્યો છે તમારો રૂકડો તોવા. અને હવે એ બીજો પાજી રે, બીજો એના કરશે.
હા,
મર મર, ચોક જઈને મર.
જો કે હોમું હોમું બોલ બોલ કરે છોકરા. એ છોકરા,
વાપર્યું શું કીધું મા ભાઈએ?
વાપર્યું.
હું તેમાં નતા ઉભો રહ્યો. શું કીધું? મુવો. અને બીજું કીધું કાલ રાતે ફોન કર્યો ને કે સો મહિનો છે તારો બાપ ફોન કરતો ને તું એ કાલ મોટા કેમ ફોન કર્યો?
હા
મને તો મા ભાઈએ એવું ગાલી બોલી કાકા તમારે તાર વખત છે ને તાર સો સો મહિના સુધી સો સો ફોન ના કરો અને હવે હાથ પાછળ એટલે બાપને કોમ કરા બોલે એ કજી ના આવે.
હું તારે
આ દેખો પેલું કુક આવે શું મસ આયા. આ દેખો
છોડી દો.
ઉડા પાલો છોકરો ભાગ્યો. ઉડા પાલો છોકરો ભાગ્યો.
અલ્યા ગટ્ટા
કેમ પોપટ પાડ્યો?
પાયો
હા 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 હા, હાર્ડ વર્ડ. હા, કેમ છે?
છોકરા
આ મર્યા.
ઠીક છે. અને આ શું છે? ઓ તારી
એ તો ધોતું થોડું મેલું છે.
પેલા ના આલો પેલા
થોડું મેલું છે એમ.
પેલા કાકા પેલા ના આલો કે પીધા વગર બેસી જો બધું એ અને બાપને બેસવા જો.
પીવાય ના દીધું.
હમાસા લેવા આયા છો હામાં ઊભા થો થોડા.
અમાસા લઈ લે.
કેમ છો? સારું છે?
સારું ઠીક ઠાક કમ્પ્લીટ.
સારું સારું, ઠીક ઠાક, કમ્પ્લીટ.
હમ
બસ ખાવા મજા.
મજા અમારે મજા જ છે ને. આ તાકો આ ભાજી બેઠા
એટલે શું છે તો એટલે પાછી બેઠા છો
એટલે પેલા આવો છું.
આમ બેહો કે હવે રીતે બેહો.
આ તો જોડે ના પેલા ઉભા પજે પેલો કહેવત નહીં.
હવે વાતો કરો.
અને આ તાકા
ભાજી ગયો ભાજી ગયો હાથ ભાઈ ગયો ભાઈ હું વાત આવું ફોન
એને કેવી રીતના ભાજ્યો? શું શું તું?
હા હું ફોન નાખવા જાતો તગારા ઉપર પડ્યો.
ના સોન નાખવા નતા દાદા સબરે તો યસકો યસો કે અરે લફ લે લફ પડ્યા.
ઓ તારી આ શોરજ નડી છે એમ ને?
સર્વિસ નડી નહીં.
ઉભા રહો કે અમને આવડે છે તો તેમ ઉભા રહો તો
ચૂડા ઠાકો
કેમ ઓમાં ઓમાં
એમ ના માતર તો
આ મારું ડુપ્લિકેટ પા
એ માતર ઓલા એટલે કરો કે હું જતો કે કટાવા મને ખબર છે તાકો આ તઈ દી
એ ઓવે આટલું ક્રેક થઈ ગયું છે. અરે રે મારું લફ લે લફ પાજ્યું છે.
એમ ના
કાકા કાકા બધું છૂટું થઈ ગયું છે. અરે રે પાજી ગયું.
લાય તો એવું આવે
અરે આટલું બધું પાજી ગયું છે. અરે અરે બાપ રે એ ક્યાં હે?
અલ્યા એ
અરે રે અરે રે મારા કાકાને તો જુદું થઈ ગયું છે.
ગુંડ હવે પડે છે તો એવું આ આરી પાડી.
માતર છે એક્ઝેક્ટલી. આવો આવો લાવો, ઓય ઓય આવો ઓય આવો. આ આ ક્રેક્સી જોયું?
હા, પાડી.
આ ક્રેક્સી.
મા કાકો પૈણા, મા કાકો પૈણા ને
તો એસા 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 તો તે પડ્યા નહીં.
હા હા
એમ નહીં, મા કાકો પૈણા ને એ લગ્ન નો આલ્બમ થાય હવે આયો.
હા
ઓહ તારી
પૈણા સો સો મહિના ઓણા વતી છે ને હવે આલ્બમ આવ્યો છે. આલ્બમ હારો છે, મા બહેન બતાવવો પડશે નકે તો મા બહેન.
હુડાય, કોઈ તકલીફ તો નહીં પડતી?
હા, કોઈ તકલીફ ના પડે, ખાલી આજકાલ એટલું જ.
નહીં પડતી એમ. હા,
જો શોમા ભા, તમે સોખે ને સોખું મુકાઈ ગયું, તકલીફ તો કોઈ પડતી નહીં.
હા,
ડબલે દાન તકલીફ પડે છે, બે દાડાથી સંડાસ કરાવવાનું છે.
ઈ તો ભાઈ બધા નહીં તકલીફ.
અમારે આવું પડે હંગાત વાત કરો હો.
હા હા, અને ડીસી બીસી આવી
તુલસી બે દાડામાં બંધ. હા હા,
એમાં બંધ એમ. સારું હેડો તારે.
છોકરા ચામેલ રે
ના ના, ચા નહીં પીવો હવે, હોદના આવજો, માં મોડું
ના પીવે સારું.
ઘણા જ નહીં ઉડાય. લ્યો, ઘણા નહીં ખાલી આઠ રૂપિયા છે ને બાકી રહે હો.
એમ કરતા ના કર્યું તો સારું હતું.
ના ના, રાખો ને તમે યાર.
આ તો કરવું પડે નહીં, ના કે હમણાં આ કોઈ કરી નથી.
હા, કરવું પડે. હા, હોદના આવજો મો.
હારદાન અને ચા પીવા તમે તો ના રહ્યા.
એ હારું આવજો. ના ના, ચા નહીં પીવો, હોદના આવ્યો તો.
એ શેબુમાન કહેજો.
એ હારું આવજો.
એ હારું ડોહા લાહે ફિફ્ટી ફિફ્ટી લાહે પડા હે બોલમણું કરી છે ફિફ્ટી લાય. લે કાકા ફિફ્ટી આ ના થાય.
એટલે બે રૂપિયા બોલમણું કર્યું છે આખું.
એ હોય મેં કહો બાર રૂપિયા બોલમણું કરી હોય એટલે મેં તમને શરૂઆતથી કીધું કે બસો થી નેસા તમે લેતા જ ના.
એટલે બે રૂપિયા કર્યા સીધા જોતા હોય તો.
આ તો આ તો આ બે ઠગાવાના કાયદા કરે બે રૂપિયા.
એટલે નહીં માતાજી ના નહીં, બે રૂપિયા જ કર્યા હતા, બે રૂપિયા જ કર્યા હતા.
એ લે સોમાં ભાગ હજી બે રૂપિયા કરે ના બાઈ.
અને શું કહેતા હતા? આઠ રૂપિયા બાકી રાખવું.
લે સોમાં ભાગ ને બધે જ હોય છે તો છોકરાને હાથમાં પાછો હા શું બે રૂપિયા બોલમણું નીકળ્યું છે.
હા, એટલે બે રૂપિયા જ કર્યા છે માની ચોકન
મારું બેટું બે રૂપિયા બોલમણું હોય આ વડીલ કાકા પેલું ના આવે, આવે વેફરા ના આવે.
ચોકલેટ ના જ આવે કે
પણ તમે નહીં એને બોલાવે છે કેટલું કર્યું તું?
સો રૂપિયા મેં નતું કહેતી, રૂપિયા જ કહેતી હતી.
શું નતું કર્યું?
તા તો વળી રૂપિયા એટલે લાખ ના બરાબર હતો.
વાઢેલા પાથરા આડા આવે એવું કર્યું તમે. તમે મને લાગે રૂપિયો બોલમણું કરેલું છે ને
તા તો રૂપિયો લાખ ના બરાબર હતો.
લાખના બરાબર થોડું વધારે કર્યું છે. અત્યારે ના હોય હવે બોલામણાનું. હવે મારે ઓમ તો રાખવું હતું પણ હવે નહીં રાખવું. આ બે રૂપિયા આ જો કે બે રૂપિયા આલ્યા
ખાલી છે કંજૂસ ડટો ગટો.
તો બા તો બતો બતો લ્યો રાખો બે રૂપિયા. અરે આ તમે મરો ને મેઘલો કરો. લ્યો લ્યો હમણાં રીસાડા મન તો ફાય હમણાં બે રૂપિયા લઈ રહ્યો.
જય માતાજી. આશા રાખીએ છીએ કે આ વિડીયો તમને ગમ્યો હશે અને ખૂબ મજા આવી છે મિત્રો. અને થોડું દુઃખ સાથે કહેવાનું થાય છે મિત્રો, આપણે હુડાપાને શું શું હુડાપાને હાથ ભાઈ ગયો એટલે હાથ તો ભાજ્યો ના કહેવાય, આટલેથી અને હાડકું ક્રેક થઈ ગયું છે મિત્રો. તો તમને થોડું દુઃખ તો થાય, કેમ કે હુડોપા અમુક ટાઈમે આવશે ને અમુક ટાઈમે મિત્રો વિડીયોમાં જોવા નહીં પણ મળે, કેમ કે તેમને હાથની તકલીફ છે, એટલે કદાચ તો વિડીયોમાં આવે ના આવે એવું મિત્રો થશે. અને મિત્રો થોડું ધ્યાન રાખજો, હુડાપા તમને હુડ હુડાપાના રોલમાં ના જોવા મળે તો એટલું પણ મિત્રો સહન કરજો, કેમ કે તેમને છોકરાના રોલમાં લાવવા પડશે. આ તો ગમે તે કરીને આજ તેમને અમે કપડાં પહેર્યા છે તે હાથે પહેરી પણ શકતા નથી અને બિન ડ્રેસમાં છે, તેમને કુર્તો પહેરવામાં નહીં આવે, કેમ કે જેટલા હાથે હમું નહીં થાય એટલા કુર્તો પહેરવામાં આવશે નહીં. તો મિત્રો તમે થોડો સપોર્ટ આવો ને આવો કરતા રહેજો અને આપણી ચેનલ રાજા ખોડલભાઈ કોમેડીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને દુઆ કરજો હુડાપાને કે જલ્દી તેમનો હાથ સારો થઈ જાય અને તમને સરસ મજાના કોમેડી વિડીયો આપતા રહે. ને જો મિત્રો તમારા મનોરંજન માટે ને મિત્રો અમે કરતા હોય છે. અને મિત્રો આ હાથ મિત્રો શૂટિંગ બાબતે ભાજ્યો નથી મિત્રો, આ કોક શું રીતે છે સર્વિસના દાડે આ થોડો એસકો એસવામ જતા રહ્યા હતા અને હાથનો હાડકું ક્રેક થઈ ગયું છે, એ લીધે મિત્રો ભાગ્યો છે.
સર્વિસનો દાડો.
તો બધા મિત્રો હુડાપાને દુઆ કરો કે જલ્દી ને જલ્દી હાથ સાજો થઈ જાય અને તમને સરસ મજાના વિડીયો આપે. તો મિત્રો બંધ થયું તો હુડાપાને આરા રોલોમી લાવશો, કોશિશ તો કરશો, કેમ કે મિત્રો હુડાપાનું હુડો પણ ના આવે એટલે મજા જ નહીં આવતી. તો જય માતાજી મિત્રો, તમને હુડાપાનું કેટ શું ગમે છે લાઈક, શેર અને કોમેન્ટ કરજો. જય માતાજી.
એ લેતી આવજે રે મારી, લેતી આવજે.